નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ટ્રિપલ આર કોચિંગ સેન્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો આપણો વિષય છે વિજ્ઞાન અને આજનો આપણો ટોપિક છે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા, એટલે કે વનસ્પતિમાં ખોરાક બનવાની પ્રક્રિયા. જે વનસ્પતિ છે, આ વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ કઈ રીતે થાય છે, વનસ્પતિની વૃદ્ધિ કઈ રીતે થાય છે, વનસ્પતિનું જે કદ છે એ કઈ રીતે વધે છે અને આ વનસ્પતિની અંદર કઈ રીતે ખોરાક બને છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો આપણને એમ થાય કે આ વનસ્પતિ છે, વનસ્પતિની વૃદ્ધિ કઈ રીતે થાય છે? તો વનસ્પતિના ટોચના ભાગે, આ રીતે ટોચના ભાગે એની અંદર એક વર્ધનશીલ નામની પેશી આવેલી છે. આ વર્ધનશીલ નામની પેશી છે એ વનસ્પતિની વૃદ્ધિ કરવા માટે જવાબદાર છે. એમ વનસ્પતિની અંદર જલવાહક પેશી છે, અન્નવાહક પેશી છે, વર્ધનશીલ પેશી છે. આ ત્રણેક પેશીનો આપણે આજે અભ્યાસ કરવાના છે. સાથે સાથે વનસ્પતિમાં ખોરાક કઈ રીતે બને છે, જે કાર્બોદિત પદાર્થ કે ગ્લુકોઝ બને છે એ કઈ રીતે બને છે તેનો પણ આપણે અભ્યાસ કરવાના છે. સૌપ્રથમ આપણે એની આકૃતિ સમજી લઈએ. અને વિદ્યાર્થી મિત્રો, વિજ્ઞાનની અંદર ઘણા બધા મુદ્દા એવા છે કે જેની તમે આકૃતિ જો કમ્પ્લીટ યાદ રાખી લો તો આકૃતિ પરથી સમગ્ર લખાણ તમને યાદ રહી જાય તેમ છે. તો અહીંયા આગળ એક આકૃતિ જોઈ લઈએ. તો સૌપ્રથમ સૂર્ય આપેલ છે. સૂર્યમાંથી સૂર્ય ઉર્જા એટલે કે પ્રકાશ પર્ણ પર પડશે અને પર્ણની અંદર વાયુરંધ્રો આવેલા છે. વાયુરંધ્રો, પર્ણરંધ્રો રક્ષક કોષોથી આવરિત હોય. પર્ણરંધ્ર જે છે એ વાયુરંધ્ર એટલે કે પર્ણની કિનારી પર, જ્યાં કિનારીનો ભાગ દેખાય છે, આ કિનારીના ભાગ પર એક નાના નાના સૂક્ષ્મ છિદ્રો હોય છે અને આ છિદ્રો મારફતે પ્રકાશ છે એ અંદર જાય છે. આ પર્ણનો કલર એટલે કે રંગ લીલા કલરનો હોય છે. તો પર્ણની અંદર હરિતદ્રવ્ય આવેલું હોય છે. આ હરિતદ્રવ્યના કારણે છે એ પર્ણનો જે રંગ છે એ લીલો હોય છે. અમુક પર્ણનો રંગ આપણને ખબર છે કે લીલો નથી હોતો, બીજા અલગ રંગના પર્ણ હોય, લાલ હોય છે, પીળા હોય છે. તો એની અંદર હરિતદ્રવ્ય છે એ પર્ણના રંગ માટે જવાબદાર તત્વ છે. આ પર્ણની કિનારી પર, આ કિનારીના ભાગે આવી રીતે પર્ણરંધ્રો આવેલા છે. આ પર્ણરંધ્ર શું કરે? તો હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ, હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ અને સૂર્યપ્રકાશનું શોષણ કરે છે. સૂર્યપ્રકાશનું શોષણ કોણ કરે? તો પર્ણમાં આવેલ હરિતદ્રવ્ય કરે છે, ક્લોરોફોર્મ. અને પર્ણરંધ્ર શું કામ કરે છે? તો જે કાર્બન ડાયોક્સાઇડ છે એને શોષણ કરવાનું, હવામાંથી શોષણ કરવાનું કામ કરે છે. આ પર્ણની અંદર સૂર્યપ્રકાશ, કાર્બન ડાયોક્સાઇડ બંને એકત્રિત થાય છે. જે મૂળ છે, આ મૂળ દ્વારા એચ ટુ ઓ એટલે કે પાણી અને ખનિજ ક્ષાર ખનિજ ક્ષારનું શોષણ થાય છે અને આ ખનિજ ક્ષાર અને પાણી આ મૂળ દ્વારા શોષાઈને જલવાહક પેશી મારફતે પર્ણ સુધી પહોંચે છે અને પર્ણની અંદર જ સમગ્ર સંશ્લેષણ થાય છે અને એની અંદરથી ખોરાકનું નિર્માણ થાય છે અને એ ખોરાકનું નિર્માણ પર્ણમાંથી અલગ અલગ ભાગોની અંદર પહોંચે છે. એના માટે જે જવાબદાર પેશી છે કે વાહિની છે એનું નામ છે અન્નવાહક પેશી. હવે અહીંયા આગળ આટલા મુદ્દા કંઈક યાદ રાખી લેવાના છે. પર્ણની અંદર પ્રક્રિયા થાય, હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ શોષાય, સૂર્યપ્રકાશની હાજરીમાં મૂળ દ્વારા પાણી શોષાય અને પર્ણની અંદર કાર્બોદિત પદાર્થ બને છે. હવે પર્ણની અંદર થોડી રચના આપણે જોઈએ તો આ પ્રકાર આ પર્ણને આપણે જોઈએ તો આ પર્ણની અંદર મધ્યની બાજુ જે દેખાય છે એ મધ્ય શિરા છે અને આ જે દેખાય છે એની શિરા વિન્યાસ છે. તો આ શિરા વિન્યાસ છે બે પ્રકારના હોય છે. એક જે શિરા વિન્યાસ છે સમાંતર શિરા વિન્યાસ અથવા સમાંતર શિરા, અને બીજું છે છે એ જાલાકાર, એટલે જે જેની અંદર આ રીતના આ પ્રકારે તમને જોવા મળે તો એને જાલાકાર શિરા વિન્યાસ કહેવાય છે. અને આ રીતે પર્ણની અંદર એક જ લાઇનની અંદર આ રીતે શિરાઓ ગોઠવાયેલી હોય તો એને સમાંતર શિરા વિન્યાસ કહેવામાં આવે છે. હવે અહીંયા આગળ એની વ્યાખ્યા પહેલાં સમજીએ તો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા એટલે શું? તો સૂર્યપ્રકાશની હાજરીમાં સૂર્યપ્રકાશની હાજરીમાં જે પ્રક્રિયા થાય છે એને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કહેવામાં આવે છે. જો એની આખી વ્યાખ્યા સમજવી હોય તો આ રીતે થાય કે વનસ્પતિ મૂળ દ્વારા પાણી, હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ પર્ણમાં લઈને કાર્બોદિત પદાર્થ બનાવે છે, આને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કહેવામાં આવે છે. કેમ કે આ સંપૂર્ણ પ્રક્રિયા પ્રકાશ સૂર્યપ્રકાશની હાજરીમાં થાય, એટલે કે મૂળ દ્વારા પાણી, પર્ણ દ્વારા કાર્બન ડાયોક્સાઇડ લઈને સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બોદિત પદાર્થ બનતું હોવાથી તેને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કહેવામાં આવે છે. તો અહીંયા આગળ આકૃતિ પરથી આટલું તમારે યાદ રાખી લેવાનું છે. મૂળ છે, પર્ણ છે, પર્ણની અંદર કાર્બન ડાયોક્સાઇડ શોષે, ઓક્સિજન છે એ અંતે બહાર નીકળે છે, એટલે કે કાર્બોદિત પદાર્થ બને છે અને ઓક્સિજન મુક્ત થાય છે. વાયુરંધ્રો અથવા પર્ણરંધ્રો રક્ષક કોષો દ્વારા આવરિત, વાયુરંધ્રો રક્ષક કોષો દ્વારા આવરિત હોય છે અને દિવસ દરમિયાન રક્ષક કોષો દ્વારા પર્ણરંધ્રો ખુલે છે અને સૂર્યપ્રકાશનું શોષણ થાય છે.
આ એક વનસ્પતિ જે છે છોડ દોરી દેવાનો છે તમારે, એની અંદર મૂળ દર્શાવી દેવાનું છે. આ પ્રકાંડ છે અને પર્ણ છે. આપણે મુખ્ય પર્ણનું કામ છે, કેમ કે સમગ્ર પ્રક્રિયા ક્યાં થાય છે? તો પર્ણમાં થાય છે. જો કોઈ વનસ્પતિના પર્ણ ન હોય, લીલા કલરના પર્ણ ન હોય, તો એનું પ્રકાંડ છે એ લીલા કલરનું હશે અને એની અંદર સમગ્ર પ્રક્રિયા થશે. તો આકૃતિને પછી એકવાર સમજી લઈએ. સૂર્યમાંથી પ્રકાશ, પર્ણની અંદર વાયુરંધ્રો, ક્લોરોફિલ, વાયુરંધ્રોમાં પર્ણરંધ્ર જે છે એ પર્ણરંધ્ર દ્વારા કાર્બન ડાયોક્સાઇડ, હવામાંનો કાર્બન ડાયોક્સાઇડ છે એનું શોષણ થાય, રક્ષક કોષો દ્વારા આવરિત હોય. મૂળ પર આ રીતે નાના નાના મૂળ રોમ આવેલા હોય છે. આ મૂળ રોમમાંથી અહીંયા આગળ જમીનમાંથી જે પાણી છે મૂળ રોમમાં જશે, મૂળ રોમમાંથી મૂળમાં જશે, મૂળમાંથી અહીંયા આગળ જલવાહક પેશીમાં જશે અને જલવાહક પેશી મારફતે ક્યાં આવશે? તો જલવાહક પેશી મારફતે પર્ણમાં આવશે. અને આ પર્ણમાં જો ખોરાક તૈયાર થઈ ગયો છે, એ પર્ણમાં ખોરાક તૈયાર થયેલો પર્ણમાંથી અન્નવાહક અન્નવાહક મારફતે વનસ્પતિના અલગ અલગ ભાગો સુધી એ ખોરાક પહોંચે છે. એટલે અહીંયા આગળ બે પેશીના નામ તમારે ખાસ યાદ રાખવાના છે. એક છે જલવાહક પેશી અને એક છે અન્નવાહક પેશી. જલવાહક પેશી શું કાર્ય કરશે? તો જલવાહક પેશી જલ એટલે કે પાણીનું વહન કરવાનું કામ કરે છે અને અન્નવાહક પેશી શું કામ કરશે? તો અન્નનું વહન કરવાનું કામ કરે છે. જલવાહક પેશી મૂળ દ્વારા શોષાયેલ પાણીને પર્ણ સુધી પહોંચાડે છે અને અન્નવાહક પેશી પર્ણમાં તૈયાર થયેલ ખોરાકને વિવિધ ભાગોમાં, વનસ્પતિના વિવિધ ભાગોમાં પહોંચાડે છે. પેશી એટલે શું? તો કોષોના સમૂહને પેશી કહે છે. કોષ એટલે શું? તો સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ જો કોઈ હોય તો એ કોષ છે. સજીવનો પાયાનો એકમ પણ કોષ છે. તો આકૃતિ પરથી આટલું કંઈક સમજવાનું હતું. હવે એના મુદ્દા વાઇઝ એના લખાણ પરથી થોડું સમજી લે. તો વનસ્પતિમાં ખોરાક બનવાની પ્રક્રિયા ક્યાં થાય છે? તો પર્ણમાં થાય છે. પર્ણમાં કાચા પદાર્થો પહોંચે છે. પર્ણમાં કાચા પદાર્થો, કાચા પદાર્થો એટલે શું? તો પર્ણની અંદર અહીંયા આગળ મૂળ દ્વારા શોષાયેલ એક પાણી આવે છે, એટલે કે એચ ટુ ઓ આવે છે, કાર્બન ડાયોક્સાઇડ હવામાંથી શોષાય છે અને સૂર્યપ્રકાશ. આ ત્રણ વસ્તુને આપણે કાચા પદાર્થો કહીએ છે. પછી એકવાર સમજી લઈએ. મૂળ દ્વારા પાણી, હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ અને સૂર્યમાંથી સૂર્યપ્રકાશ. મૂળ દ્વારા જમીનમાંથી પાણી અને ખનિજ તત્વોનું શોષણ થાય છે અને પરિવહન પર્ણ સુધી થાય છે. હવે જે આ પરિવહન જે થાય છે એ પરિવહન માટે એક પેશી છે, એ તમારે યાદ રાખવાનું છે. મૂળ દ્વારા શોષાયેલ પાણીનું પર્ણ સુધી પરિવહન કરતી પેશી કઈ? તો છે જલવાહક પેશી. જલવાહક પેશી. જલવાહક પેશી શું કરે છે? તો મૂળ દ્વારા શોષાયેલ પાણી અને ખનિજ ક્ષાર જે છે એ ખનિજ ક્ષાર અને પાણીનું પરિવહન પર્ણ સુધી કરે છે. એના પછી વનસ્પતિના પર્ણમાં નાના છિદ્રો દ્વારા કાર્બન ડાયોક્સાઇડ લે છે. વનસ્પતિના આ જે કિનારીનો ભાગ જે છે, આ કિનારીનો ભાગ, આ કિનારીના ભાગે એકદમ સૂક્ષ્મ સૂક્ષ્મ નાના, આ કિનારીના ભાગે શું હોય છે? તો આ રીતે નાના નાના છિદ્રો હોય છે. આ જે નાના છિદ્રો છે એને આપણે પર્ણરંધ્ર કહીએ, પર્ણ રંધ્રો અથવા પર્ણરંધ્ર. હવે જે આ પર્ણરંધ્ર મારફતે શું થાય છે? તો પર્ણરંધ્ર મારફતે કાર્બન ડાયોક્સાઇડનું શોષણ થાય છે. હવામાંથી કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કોણ કરે છે? તો પર્ણરંધ્ર. સૂર્યપ્રકાશનું શોષણ કોણ કરે છે? તો હરિતદ્રવ્ય કરે છે. પાણીનું શોષણ કોણ કરે છે? તો મૂળ કરે છે. આ બધું જ યાદ રાખવાનું છે. તેને પર્ણરંધ્ર કહેવાય છે. જે આ નાના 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 ટપકા તમને જે દેખાય છે, એટલે કે સૂક્ષ્મ છિદ્રો તમને કિનારીના ભાગે દેખાય છે, એને શું કહેવામાં આવે છે? તો એને કહેવામાં આવે છે પર્ણરંધ્ર. હવે મૂળ પ્રકાંડ પર્ણમાં વાહિનીઓ આવેલી છે. મૂળમાં છે, પ્રકાંડમાં છે અને પર્ણમાં છે વાહિનીઓ આવેલી છે. હવે વાહિનીઓની અંદર બે જ વાહિનીઓ છે, જલવાહિની અને અન્નવાહિની. જલવાહિની અને અન્નવાહિની. વાહિનીનું કામ શું છે? તો વહન કરાવવાનું. જલવાહિની તો જલનું વહન કરાવે, અન્નવાહિની તો અન્નનું વહન કરાવે. તો અહીંયા આગળ કીધું છે કે મૂળ પ્રકાંડ પર્ણમાં વાહિનીઓ આવેલી હોય છે, જેના લીધે પાણી ખનિજ ક્ષારોનું વહન થાય છે. પાણી અને ખનિજ ક્ષારોનું વહન કરાવતી વાહિની કઈ? તો એ છે જલવાહિની. જલવાહિની, જલવાહિની નિકી, જલવાહિની મૃદુત્તક, જલવાહિની દળોત્તક, આ બધા જલવાહિની પેશી છે, એના જ અલગ અલગ ભાગોના નામ છે. પર્ણમાં લીલું રંજક દ્રવ્ય આવેલું હોય છે. પર્ણમાં લીલું રંજક દ્રવ્ય આવેલું હોય છે, જેના કારણે પર્ણનો રંગ છે એ લીલા કલરનો હોય છે. હવે જે લીલું રંજક દ્રવ્ય આવેલું છે એને કહેવાય શું? તો એને કહેવાય છે હરિત દ્રવ્ય. અને આ હરિત દ્રવ્ય પર્ણની અંદર ન હોય તો પર્ણ સૂર્યપ્રકાશની હાજરીમાં જે સંશ્લેષણ કરવાનું છે, ખોરાક બનાવવાનું છે, બનાવી શકતો નથી. એટલે અહીંયા આગળ પછી એકવાર રિપીટ કરીએ, પર્ણમાં લીલા રંગનું લીલું રંજક દ્રવ્ય અથવા લીલા રંગનું રંજક દ્રવ્ય આવેલું હોય છે, જેને હરિત દ્રવ્ય કહે છે. હરિત દ્રવ્ય, આ હરિતદ્રવ્યનું કાર્ય છે. હરિતદ્રવ્યનું કાર્ય, હરિતદ્રવ્યનું કાર્ય શું છે? હરિતદ્રવ્ય પર્ણને સૂર્ય ઉર્જાનું શોષણ કરે છે. સૂર્ય ઉર્જાનું શોષણ કરવાનું કામ કોણ કરે છે? તે હરિતદ્રવ્ય કરે છે. પછી એકવાર રિપીટ કરતા જઈએ. મૂળનું કાર્ય શું છે? તો પાણી અને ખનિજ ક્ષારનું શોષણ કરવાનું. પર્ણની અંદર આવેલા પર્ણરંધ્રોનું કાર્ય શું છે? તો પર્ણરંધ્રનું કાર્ય છે હવામાંના કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરવાનું. આ પર્ણની અંદર લીલા રંગનું રંજક દ્રવ્ય આવેલું છે. આ લીલા રંગના રંજક દ્રવ્યનું નામ શું છે? તો એનું નામ છે હરિતદ્રવ્ય. આ હરિતદ્રવ્ય શું કરશે? તો આ હરિતદ્રવ્ય છે એ સૂર્ય ઉર્જાનું શોષણ કરશે.
એટલે અહીં આગળ આપણે જે રીતે સમજ્યા એ રીતે આ પાણી છે, આ પાણી મૂળ દ્વારા, કાર્બન ડાયોક્સાઇડ પર્ણરંધ્ર દ્વારા, પર્ણરંધ્રો દ્વારા અને આ સૂર્ય ઉર્જા છે એ હરિતદ્રવ્ય દ્વારા શોષાય છે. અને આ ત્રણે ત્રણ આ પર્ણની અંદર એકત્રિત થાય છે. આ ઉર્જા કાર્બન ડાયોક્સાઇડ અને પાણી સાથે ખોરાક બનાવવા વપરાય છે. તો જે પર્ણની અંદર આ જે પ્રક્રિયા થાય છે ક્યાં થાય છે? તો આ પર્ણની અંદર થાય છે. પર્ણની અંદર ત્રણ વસ્તુ એકત્રિત થાય છે. એક સૂર્ય ઉર્જા છે, કાર્બન ડાયોક્સાઇડ છે, કાર્બન ડાયોક્સાઇડ એને તમે સીઓ ટુ પણ કહી શકો, પાણી છે અને પાણીને તમે એચ ટુ ઓ પણ કહી શકો. એટલે સૂર્ય ઉર્જા, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી આ ત્રણે ત્રણ પર્ણની અંદર એકત્રિત થશે અને કાર્બોદિત પદાર્થ બનશે, એટલે કે ગ્લુકોઝ બનશે. સૂર્યપ્રકાશની હાજરીમાં સંશ્લેષણ થાય છે. સૂર્યપ્રકાશની હાજરીમાં એટલે કે દિવસ દરમિયાન, ક્યારે? દિવસ દરમિયાન સૂર્યપ્રકાશની હાજરીમાં સંશ્લેષણ થતું હોવાથી એને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કહે છે. મૂળ દ્વારા પાણી, પર્ણ દ્વારા કાર્બન ડાયોક્સાઇડ લઈને ખોરાક બનાવવાની પ્રક્રિયા થાય છે. સૂર્યપ્રકાશની હાજરીમાં થતું હોવાથી એને શું કહેવામાં આવે છે? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કહેવામાં આવે છે. જો તમારે આ થિયરીનો સંપૂર્ણ લખાણ સ્વરૂપે લખવું હોય તો સૌથી પહેલાં તમારે પ્રકાશ સંશ્લેષણની વ્યાખ્યા લખવાની, ત્યારબાદ આકૃતિ દોરી દેવાની અને આકૃતિ પરથી આ રીતે સમજાવી દેવાનું છે અને અંતમાં એક સમીકરણ આવે છે એ પણ આપણે જોઈ લઈએ છીએ. હરિતદ્રવ્ય, સૂર્યપ્રકાશ, કાર્બન ડાયોક્સાઇડ, પાણી પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટે અગત્યના છે. તમને એવું કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા ક્યારે થાય તો એની અંદર અગત્યની ત્રણ વસ્તુ છે, એ ત્રણે ત્રણ વસ્તુ હોવી જોઈએ. સૂર્યપ્રકાશ છે, કાર્બન ડાયોક્સાઇડ છે અને પાણી છે. હવે અહીંયા આગળ સમજી લઈએ તો પર્ણરંધ્રો અને મૂળ આ તો વનસ્પતિની અંદર હોય છે જ, વનસ્પતિમાં જોવા મળે જ છે, પણ હરિત દ્રવ્ય કોઈ પર્ણની અંદર હોય પણ અને કોઈ પર્ણની અંદર ન પણ હોય. એટલે અહીંયા આગળ ચાર વસ્તુ અગત્યની છે, તમારે યાદ રાખવાનું. હરિત દ્રવ્ય જે પર્ણમાં હોય, સૂર્યપ્રકાશ તો હરિતદ્રવ્ય દ્વારા શોષાય, કાર્બન ડાયોક્સાઇડ એટલે કે સીઓ ટુ, આ કાર્બન ડાયોક્સાઇડ પર્ણમાં આવેલા પર્ણરંધ્રો છે એનું શોષણ કરે, અને પાણી, આ પાણીનું શોષણ કોણ કરે? તો પાણીનું શોષણ મૂળ કરે છે. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટે અગત્યના તો હરિતદ્રવ્ય, સૂર્યપ્રકાશ, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી. સૂર્ય ઉર્જા પર્ણ દ્વારા શોષાય, ખોરાક તરીકે સંગ્રહ થાય છે. હવે જે આ પર્ણ છે, આ પર્ણની અંદર આવેલા હરિતદ્રવ્ય છે, હરિતદ્રવ્ય દ્વારા જ આ સૂર્યપ્રકાશ છે એનું શોષણ થાય છે અને આ જે શોષણ જે થયું છે એનો સંગ્રહ થાય અને ક્યાં વપરાય? તો ખોરાક તરીકે એનો સંગ્રહ થાય છે અને ખોરાક બનાવવાની પ્રક્રિયામાં પણ એ વપરાય છે. હવે અહીંયા આગળ એક વિચાર કરીએ આપણે કે સૂર્ય ન હોય તો કોઈ પણ વનસ્પતિ છે એનું નિર્માણ ન થયું હોય. કેમ કે જે વનસ્પતિની અંદર જે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થાય છે એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા જો સૂર્ય ન હોય તો શક્ય હોતી નથી. મોટા ભાગની વનસ્પતિ એવી છે કે જે દિવસ દરમિયાન આ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરીને ખોરાક બનાવે છે. અમુક એવી વનસ્પતિ જે છે જેને સૂર્યપ્રકાશની જરૂર પડતી નથી અને સૂર્યપ્રકાશ વગર પણ જે એ ખોરાક બનાવવાની પ્રક્રિયા કરે છે. પણ મોટા ભાગની વનસ્પતિ છે સૂર્યપ્રકાશને આધારે પોતાનો ખોરાક બનાવે છે. એટલા માટે અહીંયા આગળ કહેવામાં આવેલું છે કે સૂર્ય એ સજીવ માટે ઉર્જાનો અદ્વિતીય સ્ત્રોત છે. સૂર્ય એ સજીવો માટે, સજીવો કોને કહેવાય? તો જે હલનચલન કરી શકે, પ્રજનનની ક્રિયા કરી શકે, ઉત્સર્જનની ક્રિયા કરી શકે, શ્વાસ લઈ શકે, શ્વાસ શ્વાસોશ્વાસની ક્રિયા કરી શકે, આ બધું જ કરી શકે તેને સજીવ કહેવામાં આવે છે. સજીવની અંદર વનસ્પતિને પણ સજીવ કહેવામાં આવેલ છે. કોઈ તમને પૂછે કે ભાઈ વનસ્પતિ સજીવ કે નિર્જીવ, તો વનસ્પતિ હલનચલન નથી કરતી, એ અપવાદરૂપ છે. પણ હલનચલન સિવાયની બધી જ પ્રક્રિયા જે સજીવ કરી શકે છે એ વનસ્પતિ કરી શકે છે. એટલા માટે અહીંયા આગળ સજીવો માટે ઉર્જાનો અદ્વિતીય સ્ત્રોત કોણ છે? તો એ સૂર્ય છે. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા પર્ણ સિવાય જેનું પ્રકાંડ છે લીલું હોય, પર્ણ સિવાય જેનું પણ પ્રકાંડ લીલું હોય એની અંદર પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થાય છે. જો આપણે થોર છે, રણ પ્રદેશમાં ઉગતી જે વનસ્પતિ થોર છે, ફાફડા થોર છે, આ બધાની અંદર જોજો કે ત્યાં આગળ પાણી ઓછું મળે. હવે પાણી ન મળે એના કારણે જે પર્ણની અંદર બાષ્પોત્સર્જનની ક્રિયા છે એ ન કરવી પડે એટલા માટે પર્ણનો ત્યાગ કરી દે અને જે પર્ણોની જગ્યાએ જે કાંટા છે એ કાંટા તમને જોવા મળશે. પણ આ જે થોર તમે જોશો તે થોરની અંદર સમગ્ર એનું જે પ્રકાંડ છે, પ્રકાંડ કેવું હશે? તો એનું પ્રકાંડ છે લીલા કલરનું હશે. આ લીલા કલરનું પ્રકાંડ છે પર્ણનું જ કાર્ય કરે છે અને એ લીલા કલરનું પ્રકાંડ જે છે એ સૂર્ય ઉર્જાનો સંગ્રહ કરી ખોરાક બનાવવાની પ્રક્રિયા કરે છે અને એની અંદર મૂળ છે એ પણ આ જ કાર્ય કરે છે. ખાલી પર્ણનું કાર્ય કોણ કરે છે? તો પર્ણનું કાર્ય પ્રકાંડ કરે છે. તો અહીંયા આગળ લખાણના બધા જ મુદ્દા આવી ગયા છે. પછી એકવાર ફટાફટ રિપીટ કરી લઈએ. પર્ણની અંદર પ્રક્રિયા થાય છે, પર્ણની અંદર કાચા પદાર્થો પહોંચે છે, કાચા પદાર્થોની અંદર મૂળ દ્વારા પાણી, કાર્બન ડાયોક્સાઇડ જે પર્ણ દ્વારા, હરિતદ્રવ્ય દ્વારા સૂર્યપ્રકાશ, આ બધું ત્યાં આગળ સંગ્રહ થાય છે અને સંશ્લેષણની પ્રક્રિયા થાય છે, કાર્બોદિત પદાર્થ બને છે. એના પછી જોઈએ કે ભાઈ પર્ણની અંદર કિનારીના ભાગે પર્ણરંધ્રો આવેલા છે. પર્ણરંધ્રો રક્ષક કોષો દ્વારા આવરિત હોય છે. રક્ષક કોષોના માધ્યમથી જ એ ખુલે છે, રક્ષક કોષોના માધ્યમથી જ એ બંધ થાય છે. આ બધી લખાણની અંદર જે રચના છે બધી જ રચના તમે આકૃતિ પરથી તમે લખી શકશો. જો તમને આકૃતિ પરફેક્ટ યાદ રહી ગઈ અને એનું નામ નિર્દેશન તમને ખબર પડી ગઈ અને આખી જે રચના છે જે રીતે મેં સમજાવી છે એ રીતે તમે સમજી લેશો તો આ બધું જ લખાણ છે એ થઈ જશે. પછી થોડું આગળ વધીએ તો હરિતદ્રવ્ય, હરિતદ્રવ્ય સૂર્યપ્રકાશ સૂર્ય ઉર્જાનું શોષણ કરે છે. આ ઉર્જા કાર્બન ડાયોક્સાઇડ પાણી સાથે ખોરાક બનાવવા માટે વપરાય છે. આ બધી જ જે રચના છે, લખાણ જે છે એ બધું જ લખાણ છે એ આકૃતિ પરથી છે, એટલે આને બરાબર તમે નોંધ કરી લેજો, નોટની અંદર ઉતારી લેજો અને એક બે વાર જોઈ લેજો, એટલે તમને આખી જ થિયરી એકદમ આવડી જશે. હવે લખાણ અને આકૃતિ આ બંને ઉપરથી એની જે પ્રક્રિયા છે એનું સમીકરણ એક તૈયાર થાય છે. તો આ સમીકરણ ખાસ તમારે યાદ રાખવાનું કે પ્રક્રિયા થાય છે શું અને અંતે બને છે શું અને અંતે છૂટું શું પડે છે. તો અહીંયા આગળ પર્ણમાં હરિતદ્રવ્ય ધરાવતા કોષો સૂર્ય પ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી કાર્બોદિતનું સંશ્લેષણ કરે છે. કાર્બોદિતનું સંશ્લેષણ એટલે કે જે આ પ્રક્રિયા જે થાય છે એ કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ, કાર્બન ડાયોક્સાઇડ એટલે કે સીઓ ટુ અને પાણી એટલે કે એચ ટુ, આ કાર્બન ડાયોક્સાઇડ સીઓ ટુ અને અહીંયા આગળ એચ ટુ ઓ, આ બંને સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને આ પાણી બંને સૂર્યપ્રકાશની હાજરીમાં અને હરિતદ્રવ્યની હાજરીમાં બંને જોડાઈ જાય છે અને શું બને છે? તો ગ્લુકોઝ બને છે, કાર્બોદિત પદાર્થ બને છે. અને આ કાર્બોદિત પદાર્થ જે છે એ જ વનસ્પતિનો ખોરાક છે. કાર્બોદિત પદાર્થ છે એ જ વનસ્પતિનો ખોરાક છે. અને આ ગ્લુકોઝ કાર્બોદિત પદાર્થના કારણે જેની વૃદ્ધિ થાય છે, વિકાસ થાય છે અને જે કંઈ આપણા શરીરની અંદર આપણે ખોરાક લઈને જે કાર્યો કરીએ છીએ બધા જ કાર્યો માટે એને આ એક જ પ્રકારનો ખોરાક હોય છે. અને આ સમગ્ર પ્રક્રિયાને અંતે ઓક્સિજન છે એ હવામાં મુક્ત થાય છે. હવે અહીંયા આગળ વનસ્પતિ ન હોય તો આપણું જીવન કયા પ્રકારનું હોય આપણે અહીંયા આગળ સમજી શકીએ છીએ. ઓક્સિજન જે એકવીસ પોઈન્ટ નવ્વાણું ટકા જે છે, વીસ પોઈન્ટ નવ્વાણું, એકવીસ પોઈન્ટ નવ્વાણું એટલે કે એકવીસ બાવીસ ટકાની આજુબાજુ જે જે ઓક્સિજન પૃથ્વી પર છે એ ઓક્સિજન ન હોય. કેમ? તો જે ઓક્સિજન મુક્ત જે કરે છે એ વનસ્પતિ કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ જે છે એ વધી ન જાય એ કાર્ય પણ વનસ્પતિ જ કરે છે. મનુષ્ય શું કરે છે? તો મનુષ્ય ઓક્સિજન લે છે અને કાર્બન ડાયોક્સાઇડ છોડે છે. વનસ્પતિ શું કરે છે? તો વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડ લે છે અને ઓક્સિજન છોડે છે. એટલે આ બંનેનું કાર્ય જે છે એ વિરુદ્ધ છે. એટલે ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું બેલેન્સ કરવાનું જો કોઈ કાર્ય કરે તો એક બાજુ મનુષ્ય છે અને એક બાજુ વનસ્પતિ છે. આ પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન મુક્ત થાય છે. આ ઓક્સિજન ઓ ટુ મુક્ત થાય છે અને આ મુક્ત થયેલો ઓક્સિજન કોણ ઉપયોગ કરે છે? તો તે મનુષ્ય, માનવ ઉપયોગ કરે છે, માનવ. કાર્બોદિત પદાર્થો સ્ટાર્ચમાં ફેરવાય છે. આ કાર્બોદિત પદાર્થ છે એ સ્ટાર્ચમાં ફેરવાય છે. જેમ મનુષ્યના પાચન તંત્રની આપણે જે વિડીયો છે એની અંદર તમે જોજો કે મુખની અંદર જ સ્ટાર્ચનું પાચન થવાની શરૂઆત થઈ જાય, જઠરની અંદર પ્રોટીન અને ચરબીનું પાચન થવાની શરૂઆત થઈ જાય. તો એવી જ રીતે અહીંયા આગળ કાર્બોદિત પદાર્થનું સ્ટાર્ચમાં ફેરવાય છે. એટલે કે અહીંયા આગળ જે કાર્બોદિત પદાર્થ બને છે કઈ રીતે બને? તો carbon dioxide plus H two O gives કાર્બોદિત પદાર્થ પ્લસ ઓક્સિજન મુક્ત થાય છે. તો અહીંયા આગળ જે કાર્બોદિત પદાર્થ છે હવે શામાં ફેરવાશે? તો હવે સ્ટાર્ચમાં ફેરવાશે.
પર્ણમાં સ્ટાર્ચ એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનું સૂચન કરે છે. જો કોઈ પર્ણની અંદર સ્ટાર્ચ હોય તો એ સ્ટાર્ચ એમ સૂચવે છે કે એ પર્ણ છે એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા, જે પ્રક્રિયા આખી જો એ પ્રક્રિયા કરતું હશે. પણ જો એ પર્ણની અંદર શું હોવું જોઈએ? તો એ પર્ણની અંદર સ્ટાર્ચ હોવો જોઈએ. સ્ટાર્ચ એ કાર્બોદિતનો જ પ્રકાર છે. સ્ટાર્ચ છે કાર્બોદિતનો જ પ્રકાર છે. તો પછી એકવાર આકૃતિ બરાબર જોઈ લેવાની છે. આકૃતિની અંદર યાદ શું રાખવાનું છે? તો મૂળ છે, જલવાહક પેશી છે, પર્ણ છે, કાર્બન ડાયોક્સાઇડ છે, પર્ણરંધ્ર છે, હરિતદ્રવ્ય છે, સૂર્યપ્રકાશ છે, ખોરાક તૈયાર થાય છે અને આ જ ખોરાક અન્ન વાહિની કે અન્નવાહક પેશી દ્વારા એ વનસ્પતિના વિવિધ ભાગો સુધી પહોંચે છે. અને આ જ રીતે સમગ્ર પ્રક્રિયા સંપૂર્ણ દિવસ દરમિયાન જ્યારે સૂર્યપ્રકાશ હોય, એટલે કે સૂર્યની હાજરીમાં આ પ્રક્રિયા ચાલુ રહે છે અને અંતે ઓક્સિજન મુક્ત થાય છે. અને આ ઓક્સિજન છે એ માનવ લે છે અને મનુષ્ય જે છે એ શું કરે છે? તો મનુષ્ય કાર્બન ડાયોક્સાઇડ ઉચ્છ્વાસ સ્વરૂપે બહાર કાઢે છે. ઓક્સિજન છે શ્વાસ સ્વરૂપે લે છે અને ઉચ્છ્વાસ સ્વરૂપે કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે. અને આ જે કાર્બન ડાયોક્સાઇડ છે એ વનસ્પતિ લે છે અને વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરીને શું મુક્ત કરે છે? તો ઓક્સિજન મુક્ત કરે છે. તો અહીંયા આગળ સમગ્ર થિયરી આપણે જોઈ. પછી એકવાર બરાબર એની આકૃતિ સમજી લેજો, એનું લખાણ છે અને સમીકરણ ખાસ યાદ રાખવાનું છે. કાર્બન ડાયોક્સાઇડ વત્તા પાણી ગેવ્સ હરિતદ્રવ્ય અને સૂર્યપ્રકાશ કાર્બોદિત પદાર્થ એટલે કે ગ્લુકોઝ બને છે અને ઓક્સિજન મુક્ત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ વાત આપણે અહીંયા આગળ કરેલી છે, તો બરાબર એને સમજી લેજો. અને હવે પછી એક વિજ્ઞાનના નવા ટોપિક સાથે મળીશું. જય હિન્દ.